એક એક બોલો તો બધાને સમજાય.
આ ભાઈ મુદ્દાની વાત કરે.
આપણે એકવાર આપણી જે રજૂઆત કરી દઈએ.
આ બધા અંધારામાં રાખેલા છે.
જો આ મહામંત્રી
બધા અંધારામાં રાખેલા છે.
આપણે એકવાર ભરોસો મૂકવાનો હોય ને બે વાર.
તમે કાકાને ડાયરેક્ટ રજૂઆત કરો.
તમે કયા વારે મળશો? હાલો એ.
તમે કહો ત્યારે.
નહીં, એવું ન હોય ને, પૂછવું પડે. MLA કહેવાય, ત્યાં બેઠા હોય.
એક કામ કરો, મારો નંબર લખી લો. હું
એક મિનિટ, એક મિનિટ. MLA તો ખરા 182માં મોટા
તમે 90,000 વોટથી જીત્યા, મને ખબર છે, એટલે તમારથી અપેક્ષા હોય, પણ એ કામ થતું નથી એમ વાત.
તમારા જેટલા માણસોથી કામ નથી તમને બોલાવી અંધારામાં રાખે છે.
જે કામ બાકી હોય રજૂઆત કરજો.
બીજી વસ્તુ સંજયભાઈ, એક જ મિનિટ.
તમે સાંભળાવતા ને એને સાંભળો તો ખરા. ખાલી તમે ચાલુ રાખશો ક્યાં મેળવશો? તમે એક વ્યક્તિ બોલો.
તમે મારી વાત સાંભળજો. જવાબ એવા મળે, મારી ટર્મ પૂરી થઈ ગઈ, બોલો હવે કેવું તમારે પાર્ટીનું નામ બદનામ કરે છે? હું કંચન કાકીનો ભત્રીજો છું, બોલો.
હવે સાંભળો, મારી વાત સાંભળો. આપણે અત્યારે શું કરશું? હવે શું કરવાનું? કામની બાબતે ચર્ચા કરવાની કે વ્યક્તિ હું જવાબ આપે? અત્યારે પહેલા કામની બાબતે ચર્ચા
કામમાં અમારે સફાઈ વાળો નથી આવતો.
હા,
બે સાઈડ છે, બે સાઈડ પેલું ડિવાઈડર
કામ બાબતે ચર્ચા કરવાની. હમણાં બધું મૌખિક રહે છે. કોઈ.